યુટ્યુબ ચેનલનું નામ બદલવાથી આપણી ચેનલની અંદર મોટામાં મોટી શું પ્રોબ્લેમ થાય છે? તો મિત્રો, એક મિત્રની કોમેન્ટ હતી કે યુટ્યુબ ચેનલનું નામ બદલવાથી આપણી ચેનલની અંદર શું પ્રોબ્લેમ થાય છે. તો મિત્રો, મારો 3 વર્ષનો જે અનુભવ છે એ તમારી સાથે શેર કરવાનું છે કે યુટ્યુબ ચેનલનું તમે નામ બદલો છો તો તમારી ચેનલની અંદર શું પ્રોબ્લેમ થાય છે અને નામ બદલવું કે ના બદલવું, ક્યારે બદલવું, એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. બસ વિડીયોની અંદર ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આપણી ચેનલની અંદર આપણા જેવા દરેક લોકોને હેલ્પફુલ વિડીયો બનાવવામાં આવે છે અને દરેક લોકોને ગુજરાતીમાં ખબર પડે ને એ ટાઈપની દરેક માહિતી આપવામાં આવે છે. તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, એક મિત્રની, આપણા સબસ્ક્રાઈબ મિત્રની કોમેન્ટ હતી કે યુટ્યુબ ચેનલનું નામ બદલવાથી આપણી ચેનલની અંદર શું કોઈ પ્રોબ્લેમ થઈ શકે કે ના થઈ શકે? તો મિત્રો, પ્રોબ્લેમ થઈ પણ શકે છે અને પ્રોબ્લેમ મિત્રો ના પણ થાય. હવે કઈ રીતે તમને વિચારી દો. આપણી Technical Jay Goga YouTube channel છે, તમને ખ્યાલ જ છે કે મેં જ્યાંથી ચેનલ બનાવીને ત્યારથી માંડીને આજ સુધી આપણે ચેનલનું નામ ટેકનીકલ જય ગોગા જ રાખ્યું છે. તમારા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર જ છે, તમને બધાને, કે આપણી ચેનલનું નામ, તમે કદાચ મારું નામ નહીં જાણતા હોય પણ તમારા મનની અંદર એક તો ખબર જ છે કે ટેકનીકલ જય ગોગા તો તમને ખબર હશે જ. ભલે તમે મને ઓળખતા નથી, તમને મારું નામ પણ ખબર નથી, મારું ગામ પણ તમને નથી ખબર, પણ તમને એ તો ખબર જ છે કે યુટ્યુબના વિડીયો ટેકનીકલ જય ગોગામાં આવે છે, એટલું તો તમને 100% ખબર જ છે. અને એની અંદર મેં 3 વર્ષથી વિડીયો અપલોડ કર્યા છે, સાથે સાથે એવું નામ બનાવ્યું છે ટેકનીકલ જય ગોગા, જેની તમે ગૂગલની અંદર પણ સર્ચ કરશો ને તો પણ મિત્રો જેટલા પણ મારા અકાઉન્ટ છે ને એ બધા મિત્રો તમને છે ને ગૂગલમાં મળી રહેશે. તો મિત્રો, વિચારી લો કે મેં એની અંદર કેટલી બધી મહેનત કરી છે કે તમે ગૂગલમાં સર્ચ કરશો ને, ગૂગલમાં કહેવત છે કે આપણે વચમાં એક સ્ટેટસ આવ્યું હતું ને એ ટાઈપનું જ છે કે નામ એવું બનાવો કે ગૂગલમાં પણ સર્ચમાં આવે. તો મિત્રો, મેં એટલું બધું મોટું તો નથી બનાવ્યું, પણ મિત્રો હા, એક છો આપણે જે નામ રાખ્યું છે બહુ સરસ રાખ્યું હતું ગોગા મહારાજના નામ ઉપરથી, અને એમની દુઆથી મિત્રો આપણી ચેનલ મિત્રો સારી ચાલે છે, બધા અકાઉન્ટ સારા ચાલે છે. સાથે સાથે ગૂગલમાં સર્ચ કરશો, તમે એકવાર ટ્રાય કરજો, ટેકનીકલ જય ગોગા તમે ગૂગલમાં સર્ચ કરશો ને તો મારા જેટલા પણ અકાઉન્ટ છે ને એ બધા અકાઉન્ટ તમારી સામે આવી જશે લોકેશન સાથે, જેની અંદર ફેસબુક અકાઉન્ટ આવશે, ઇન્સ્ટાગ્રામ આવશે, શેરચેટ આવશે, ફેસબુક પેજ આવશે, મોજ આવશે. જેટલા પણ હું અકાઉન્ટ યુઝ કરું છું ને એ બધા અકાઉન્ટ તમને જોવા મળી રહેશે. તો આ છે મિત્રો નામ. હવે તમે સમજી લો કે આટલું મેં મોટું નામ બનાવ્યું છે ને એ નામ હવે હું ચેન્જ કરું છું તો મારી ચેનલની અંદર કેટલી પ્રોબ્લેમ થવાની છે તમે ખુદ વિચારી લો. મારે તમને કંઈ કહેવાની જરૂર છે જ નહીં, તમે ખુદ વિચારી લો કે કેટલી પ્રોબ્લેમ થવાની છે કે જેને ટેકનીકલ જય ગોગા સર્ચ કરવાથી બધા અકાઉન્ટ મળી જાય છે. હવે હું નામ બદલું છું તો પછી તમે ટેકનીકલ જય ગોગા ગમે તેમ સર્ચ કરશો તો શું મારી યુટ્યુબ ચેનલ કે મારા કોઈ પણ અકાઉન્ટ કે તમે મને ખુદને પણ ઓળખવાના નથી. મિત્રો, આપણી ગુજરાતી ભાષાની એક વાત કરી દઉં, આપણી દેશી ભાષાની અંદર આપણે કોઈ પણ સિટીની અંદર કોઈ પણ જગ્યાએ કોઈ પણ મોબાઈલની દુકાન નાખીએ છીએ સબસ્ક્રાઈબ મેમ્બરો આપણે વધારી લીધા, ગ્રાહકો વધારી લીધા છે, આપણી દુકાન પણ બહુ સારી ચાલવા માંડે અને એ પછી તમે એની અંદર જો મિત્રો સિમેન્ટ ભરી દો એ દુકાનની અંદર, તો તમારા ગ્રાહક કઈ રીતે મિત્રો આવવાના છે? એટલે મોબાઈલની જેવી રીતે આપણે માહિતી આપીએ છીએ એવું આપણું નામ છે, નામથી લોકો આપણને ઓળખતા હોય છે. પણ હા, તમે ચેનલ નવી બનાવી છે અને નવી ચેનલ બનાવી છે, એક મહિનાની અંદર તમે તમારું ચેનલનું નામ ચેન્જ કરવું છે તો બિલકુલ કરી શકો છો, એમાં કોઈ પ્રોબ્લેમ ના આવે. 14 દિવસની અંદર કે મહિનાની અંદર તમારી ચેનલનું નામ તમારે ચેન્જ કરવું છે તો ટેન્શન વગર તમે તમારી ચેનલનું નામ બદલી શકો છો, કોઈ પણ પ્રોબ્લેમ તમારી ચેનલની અંદર નહીં આવે મિત્રો. પણ હા, તમે એની અંદર મહેનત કરી છે, તમારી ચેનલ ગ્રો ચાલે છે, તમારું એક નામ બની ગયું છે, લોકો નામથી તમને ઓળખે છે, તો એ ચેનલનું નામ તમે બદલશો તો તમારી ચેનલની અંદર મોટામાં મોટો ફટકો લાગશે મિત્રો. ચેનલ સર્ચમાં નહીં આવે, તમારે લોકો જે સર્ચ કરે છે એમાં Views પણ નહીં મળે. આ પ્રોબ્લેમ મિત્રો બધા લોકોને આવવાનું છે. જો મોટી ચેનલ છે, સર્ચમાં આવે છે, તો ક્યારે પણ એ ચેનલનું મિત્રો નામ ચેન્જ કરવું નહીં. હા, તમે ચેન્જ 100% કરી શકો છો. તમારી યુટ્યુબ ચેનલનું નામ ભૂલથી કોઈ તમે આપી દીધું છે ઉતારણ, તમને નહોતું આવડતું, કોઈ મિત્ર પાસે બનાવરાય છે અને ફટાફટ તમે કોઈ પણ નામ આપી દીધું, તમને એવું લાગે છે કે આપણે ફરીથી પછી બદલી દઈશું, તો કોઈ ટેન્શન નથી મિત્રો. એને તમે 15 દિવસ, મહિનો કે દોઢ મહિના સુધી ચેનલનું નામ તમારે ચેન્જ કરવું હોય ને તો તમે કરી શકો છો. પણ હા, તમારું નામ સારામાં સારું ચાલવા માંડ્યું છે, તમને લોકો નામથી ઓળખવા માંડ્યા છે, યુટ્યુબ ચેનલથી ઓળખવા માંડ્યા છે, તો પછી એ ચેનલનું નામ ક્યારે પણ મિત્રો ચેન્જ કરવું નહીં. જેથી મિત્રો લોકો સર્ચ કરશે ને તો પછી તમારી કોઈ પણ મિત્રો વિડીયો નહીં આવે. એટલે ખાસ વિનંતી છે કે નામ ચેન્જ કરવું હોય તો કરી પણ શકો છો, અને જો તમારું ચેનલનું તમારું ખુદનું નામ બની ગયું છે તો એ ચેનલનું નામ ક્યારે પણ ચેન્જ કરવું નહીં. તો મિત્રો ખાસ માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને યુટ્યુબને લગતી નોલેજ છે, જે ખબર પડે ને એ ટાઈપના દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. તો ખાસ ચેનલને